બધાને જય શ્રી રામ, જય મોગલમાં, જય સ્વામિનારાયણ ભગવાન. તો અત્યારે 9 વાગ્યા છે. તો આપણે અત્યારે કામ કરવાનું છે. આપણે ઓલું ઘર આગળ છે એ સણવાનું છે. તો હું તમને બતાડું. સણવાનું છે, કોબો પીડવાનો છે. સણવાનું શરૂ થઈ ગયું છે. એટલે સણાઈ ગયું. આ માલ તૈયાર થઈ ગયો છે. આપણે માલ બનાવવાનો બધે સણે આવ્યા. તો આપણે માલ બનાવવાનો ઓલું છે ઈ. આમ આપણે થઈ ગયું છે એટલું બનાવવાનું છે. એટલે સણાય છે. જો આ એટલું સણાઈ ગયું. એટલું ઊંચું લેવાનું છે આપણે. જો એટલું તો સણાય છે, એટલું સણાઈ ગયું. ઈટું બીટું લાવી દીધું આપણે. એટલે આપણે માલ તૈયાર થઈ ગયો અને હવે આપણે તો અત્યારે સાંજના 4 વાગી ગયા છે. તો અત્યારે આપણે પગથિયું બનાવવાનું છે ઓલા પર. તો વાદળ અત્યારે આવી ગયું છે. જુઓ, આજ કદાચ વરસાદ આવ્યો કે દવા છે વાદળ. તો કાલ કદાચ આપણે સાયકલ લેવા જવાનું થાય છે. તો નક્કી તો છે નહીં, આપણે કોઈ નક્કી ન હોય. તો અત્યારે પપ્પાને અત્યારે પગથિયું તૈયાર કરે છે. તો ઈટું બીટું બધું લઈ નાખીએ. તો કરે છે, બધું કરે છે. તો અત્યારે આપણે ચા બનાવીએ છીએ. તો ચા બનાવી દીધી છે. એ પપ્પાને એ કરે છે સણતર. તો એટલું સણાઈ ગયું છે. પપ્પા ઓલું કરે છે, એટલું કરી નાખ્યું. 5 વાગ્યાની ચા પીશું આપણે. તો એ પીતા હોય તો કોમેન્ટમાં જરૂરથી કરજો. તો જો આપણે જય સ્વામિનારાયણ. તો આપણે ગાઈસ આ લીધું છે. દવા કા ફોનનું કવર. જો આ વરસાદમાં પલળે નહીં ફોન, એટલે આપણે આઈફોન તો છે નહીં, આપણે આઈફોન તો છે નહીં, પણ તો કામ લાગે ને વરસાદમાં, એટલે લીધું છે. 20-30 રૂપિયાનું આવે. તમે લીધું હોય તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. આ તો આવું છે કવર. સાને બિસ્કિટ ખાવા. તો આપણે ચા બનાવી નાખી છે, બિસ્કિટ પણ રેડી છે. જો પપ્પા ચા પીવા લો. તો અત્યારે હું સૂઈ ગયો હતો કે એટલે મને માથું બહુ દુખતું હતું અને પેટમાં દુખતું હતું, એટલે હું સૂઈ ગયો હતો. અત્યારે વાડીમાં આવ્યો છું જોવા. વાડીમાં ખલું બલું છે કે વાઢી લઈ. દુખાવાની ટીકડી પી લીધી છે એટલે માથું છે આરામ છે. એટલે ચા પીધી છે એટલે સારું થાય. ચા ન પીએ એટલે માથું આપણને ન ઉતરે. તો ચા વગર કોઈને માથું ન ઉતરતું હોય એ જરૂરથી કોમેન્ટમાં કરજો. આ કોલા છે ખાપા, એ કાલ પમદી વીણવા પડશે. આપણે શીંગ વાવવાની છે આમાં. તો સિંગ વાવી દેવાની છે આમાં. અને બે હાથમી ગયો છે, તો આપણે ઓલે નિહાળ છે. તો અને અમારી નથી, અમારી ગામમાં છે કે અમે હાઈસ્કૂલ વાળા છે, એટલે આ છે હવે પ્રાથમિક વાળાની. એટલે હું આ જ પહેલાં ભણતો, વરસ ભણ્યો, પછી હું હાઈસ્કૂલમાં વયો ગયો ભણવા. તો પૂનમ આવવાની છે, ચાંદડો આવી ગયો. તો પાછળથી આપણો ઘર આવું લાગે છે, જુઓ. મને માફ કરી દેજો કે વધારે બ્લોગ નહીં બને, કે મને અત્યારે માથું બહુ ઉતરું નથી, એડિટિંગ કરીને સુઈ જવું છે અત્યારે. માફ કરી દેજો, થોડો મિની બ્લોગ બની ગયો છે. તમે હાલે તો ન હાલે તો મને કોમેન્ટમાં કરી દેજો, હું ફરી બનાવી દઈ તમારા માટે. તમારા માટે હું ન કરી શકું. તમે સબસ્ક્રાઈબ વધારો મારા, એટલે અમારે કરવું તો પડે ને તેને, એવું વિડીયો આખો બનાવવો પડે એટલે. હાલો તો ઘરે થઈ દઈએ. આપણે સણાઈ ગયું છે આપણે ઓલું. તો આપણે અત્યારે જવાનું છે મનાય કામ છે, એટલે કાલે આપણે સાયકલ લેવા જવાનું છે કદાચ, નક્કી નથી. તો અત્યારે 8 વાગ્યા છે, તો જાય. જય શ્રી રામ, જય મોગલમાં. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી, જય શ્રી રામ. નેક્સ્ટ મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી.